Bharuch Lok Sabha મધ્યસ્થ કાર્યાલયનું આજે લોકાર્પણ પ્રોગ્રામ આવ્યું. લોકસભા વિસ્તારના તમામ ધારાસભ્યો અને મહાનુભાવોના પ્રદેશના મંત્રી મુકેશભાઈની ઉપસ્થિતિમાં લોકસભાનું કાર્યાલયનું ઉદ્ઘાટન થયું, એટલે આજથી લોકસભા જીતવા માટે સંપૂર્ણ તૈયારી અને પ્રારંભ કરી દીધી છે અને પાર્ટીએ ટાર્ગેટ આપ્યો છે. લોકસભા તો જીતવાના જ છે જ, પરંતુ 5 લાખ મતથી જીતવી છે એ પાર્ટીનો અમને ટાર્ગેટ આપ્યો છે. તો 5 લાખના ટાર્ગેટથી લોકસભા જીતવા માટે જિલ્લામાં બધા જ જે જવાબદાર લોકો છે એ આજથી કામે લાગી જવાના છે અને સરકારની યોજનાઓ, રાજ્ય સરકાર કે ભારત સરકારની યોજના, એ પાર્ટીના સંગઠન થકી અમે જન જન સુધી પહોંચાડી છે. એટલે અમારું આખું નેટવર્ક ચૂંટણી પહેલાં ઘણા બધા રીતના બિલકુલ સજ્જ છે. એટલે લોકસભા કોઈ પણ સંજોગોમાં અમે જીતવાના છે. ઉમેદવાર કોઈ પણ હશે, પણ ભારતીય જનતા પાર્ટી bharuch લોકસભા જીતશે.
મનસુખભાઈ, હાલની અંદર જે ચૈતર વસાવાનું ચાલી રહ્યું છે એની અસર કેટલી પડશે તમારા ઉપર?
ચૈતર વસાવાની કોઈ અસર નથી પડવાની. આપના લોકો એક ટેવ પડી કે લોકોમાં એક હાવી થવાનો, ખોટી વાતો કરવાનો, લોકોને ભરમાવાનો, મફત આપીશું આ, પણ અમારું કામ નક્કર છે, સંગઠન મજબૂત છે અને સરકારના કામો કરેલા છે, એટલે વિશ્વાસ સાથે અમે કહી શકીએ કે જનતા અમારી સાથે રહેવાની છે.
અને એ પણ એક સવાલ છે ને કે ચૈતરભાઈ માની લો કે બહાર આવે, પરંતુ ક્યાંક ને ક્યાંક એવું પણ કહેવાય રહ્યું છે, તમે પોતે કહેતા હતા કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જે છે દબાણ કરી રહ્યા છે, તો એ દબાણ કદાચ હવે આવે તો પછી શું આગળ chaitar vasava આમ આદમી પાર્ટીમાં રહેશે કે પછી ભારતીય જનતા પાર્ટીમાં બી જઈ શકે?
આમ આદમી પાર્ટીમાં જ રહેશે અને આમ આદમી પાર્ટીમાંથી જ bharuch લોકસભાની ચૂંટણી પણ લડશે.
અને એ દબાણ સહન થઈ શકશે?
અત્યાર સુધી દબાણ સહન કર્યું જ છે એટલે કરશે. હવે આગળ બધા જેટલા હજુ છે અંદર બધાનું થઈ જશે, પછી આગળની જે કાર્યવાહી છે તે ખબર પડશે.
આ છોટુભાઈ એવું કહી રહ્યા છે કે chaitar vasava, કારણ કે chaitar vasava પહેલાં છોટુભાઈની સાથે કામ કરતા હતા અને છોટુભાઈ કહી રહ્યા છે કે chaitar vasava જે રીતે આખે આખું એમની પાર્ટીને પતાવી દીધી એવી રીતે ચૈતર વસાવાને પણ, કારણ કે લોકસભાની જે ચૂંટણી છે એ એવી જ રીતે ચૈતર વસાવાની પણ હાર થશે, એ છોટુભાઈ માટે શું કહેશો તમે?
હવે ચૈતરભાઈને વિધાનસભામાં 1 લાખથી વધારે મત મળ્યા છે અને જ્યારે નર્મદામાં માનવ સર્જિત પૂર આવ્યું હતું ત્યારે પણ ચૈતરભાઈ જાતે જઈને લોકોને ઘણી મદદ કરી છે, એટલે ભરૂચની જનતા પણ ચૈતરભાઈને સારો સપોર્ટ કરે છે, એટલે ચૈતરભાઈ bharuch લોકસભાની ચૂંટણી તો જીતવાના જ છે.
અને પણ કારણ કે આદિવાસી વોટ જોઈએ અને સાથે સાથે મુસ્લિમ વોટ પણ જોઈએ, તમને લાગે છે કે શહેરી વિસ્તારના લોકો સપોર્ટ કરશે?
હા, સપોર્ટ કરશે, કેમ કે અમુક મુદ્દાઓ પણ ઉઠાવે છે, એટલે આ બધા નવયુવાનો માટે, બેરોજગાર છે એ લોકો માટેના પણ મુદ્દાઓ ઉઠાવે છે, વિધાનસભામાં પણ ઉઠાવે છે, એટલે સપોર્ટ કરશે.